સાબરકાઠામાં જે પડી રહેલા વરસાદે આ વખતે ખેતીવાડીને પણ નુકસાન પહોંચાડ્યું જિલ્લામાં શાકભાજી મોટા પ્રમાણે વાવેતર થયું હતું જોકે વરસાદે પાકનો સોથ તો જેને લઈને ભાવ આસમાને છે સમગ્ર દેશમાં મોંઘવારીએ માંજા મૂકી છે ત્યારે શાકભાજીના પણ ભાવ આસમાને પહોંચતા ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખી શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું પરંતુ ભારે વરસાદે શાકભાજીના ફૂલ ખીલતાની સાથે ખેરવી નાખ્યા ભારે વરસાદથી વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા ગલકા દૂધી કાકડી ગીલોડા સહિતના અન્ય શાકભાજીમાં વરસાદને લઈ ઉત્પાદનમાં ભારે અસર પડી છે આ તો થોડો વરસાદ પડ્યો હોય એટલે માલ ડાઉન થયો છે એટલે ડાઉનના હિસાબે આ ભાવ છે અને એના માટે બહુ ખર્ચો થાય છે આના કરતાં વિશેષ ભાવ હોય તો જ અમને પરવડે બાકી એ સિવાય પરવડે એમ નથી એ ચોરીના ભાવ તો બહુ જ ઊંચા છે અત્યારે એનું કારણ કે ચોમાસાના વરસાદના કારણે ચોરીમાં પણ એ બહુ ગરીબ ભરાય એટલે માલ ની અસત માર્કેટમાં માલ આવતો નથી સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે આમ તો ખેડૂતો માટે જેસે તેની પરિસ્થિતિ ઊભી થઈ છે જ્યારે ગૃહિણીઓના ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ કે શું અત્યારના મોંઘવારીના શું બનાવું એ જ ખબર નહીં પડતી મોંઘવારી બજેટમાં બજેટ અને બધું મેનેજ કરવું બહુ જ મુશ્કેલ થઈ ગયું અત્યારના સમયમાં મોંઘવારી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે જોવા જઈએ તો શાકભાજીના ભાવ પણ બહુ જ વધારે વધી ગયા છે જે સામાન્ય રીતે વીસ પચીસ રૂપિયા મળતું હતું એ અત્યારે પચાસ થી સિત્તેર રૂપિયા મળી પચાસ થી સિત્તેર રૂપિયામાં મળે છે કંકોડા કારેલા એ બધા શાકભાજી પણ એટલા બધા મોંઘા થઈ ગયા છે કે તેમને ખાવા પણ હવે મુશ્કેલ બની ગયા છે ઘણા શાકભાજીમાં તો બે થી ત્રણ ગણો વધારો જોવા મળ્યો છે જે શાકભાજી થોડા દિવસો પહેલા પચાસ રૂપિયા કિલો મળતા હતા તેનો ભાવ આજે સો થી એકસો પચાસ રૂપિયા કિલો પહોંચી ગયો છે ભીંડાનો ભાવ હોલસેલમાં પિસ્તાલીસ થી પંચાવન રૂપિયા પ્રતિ કિલો છે જ્યારે છૂટક કિંમત સાહીઠ થી એસી રૂપિયા છે ગવાની હોલસેલ કિંમત સો થી એકસો દસ અને છૂટક કિંમત એકસો વીસ થી એકસો ચાલીસ છે ચોળીની હોલસેલ કિંમત એકસો વીસ થી એકસો ચાલીસ અને છૂટક કિંમત એકસો ચાલીસ થી એકસો સાહીઠ છે કારેલાની હોલસેલ કિંમત ત્રીસ થી પાંત્રીસ રૂપિયા અને છૂટક કિંમત પચાસ થી સાહીઠ રૂપિયા છે કોબીજની હોલસેલ કિંમત ત્રીસ થી ચાલીસ રૂપિયા અને છૂટક કિંમત પચાસ થી સાહીઠ રૂપિયા છે ફ્લાવરની હોલસેલ કિંમત ચાલીસ થી પચાસ રૂપિયા અને છૂટક કિંમત સાહીઠ થી એસી રૂપિયા છે દૂધીની હોલસેલ કિંમત પચીસ થી ત્રીસ રૂપિયા અને છૂટક કિંમત પચાસ થી સાહીઠ રૂપિયા છે

અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે માલ બધો કોવાઈ ગયો છે ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે બિલકુલ અત્યારે દસ ટકા માર્કેટમાં શાકભાજી આવે છે એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે પહેલાં જે શાકભાજીનો બજાર પડતું હતું જે ચાલીસ રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું આ અત્યારે એની જગ્યાએ બધું ભાવ ડબલ થઈ ગયો સો એકસો દસ રૂપિયા કિલો થઈ ગયું છે છેલ્લા ત્રીસ દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે જેના કારણે ભાવમાં વધારો જોવા મળ્યો છે કે મોંઘવારી માત્ર શાકભાજીમાં જ નહીં પરંતુ તમામ વસ્તુઓમાં વધી છે કોઈ પણ ખાદ્ય ચીજોમાં ભાવ એકવાર વધે પછી તે ઘટવાનું નામ જ નથી લેતા ત્યારે ગૃહિણીઓ માટે રસોડાનું બજેટ જાળવી રાખવું મુશ્કેલ બની રહ્યું છે ક્ષિતિજ રૂપાલી જીએસટી